Hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. Mummy આ છે ને નવી સાડી પહેરી છે, ચા તો બનાવે છે. કેટલા દિવસ પછી પહેરી? મમ્મી સાડી વિશે તારીફ કરું એટલે બોલતા બંધ થઈ જાય.
શ્રી કૃષ્ણ એમ તો કે જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
હા. હા મમ્મી, કઈ ચા છે આજે?
આ સા છે કેટલા આપવાની સા?
હા.
હાલો સા પીવા. કેટલા આપવાની સા પીવા?
હું તો અત્યારે કેરી, ભાખરી અને અથાણું ખાઈ લઉં. અને ગાઈઝ, ગઈકાલના વિડીયોમાં જે મલાઈ બતાવી હતી એનું ઘી બનવા જઈ રહ્યું છે. પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. કેટલી વાર લાગશે મમ્મી?
બસ થોડીક જ વાર લાગે ને, એમ તો ઊંચું જ છે.
આની વાસ આવે ને મન ન ગમે. પકોડી કરી દે ઉપર શરૂ. ફાઇનલી જમવા બેસી ગયો છું. તુરિયાનું શાક છે, કેરીની શીર, અને કેરીની શીર તો ના પાડે જ, પણ હવે કાંઈ નહીં, ખાઈ લો. બાકી છાશ પીવી હતી. ગાઈસ, તો બપોરના 5 વાગી ગયા છે. બા દાદા ઉઠી ગયા અને હું ઓફિસથી અત્યારે આવ્યો. બા બનાવે છે ચા. જય સ્વામિનારાયણ.
જય સોમનાથ.
હા, મમ્મી ખબર નહીં ક્યાં ગયા. ખબર છે ક્યાં ગયા?
ના ના બટા, હું નથી કઈ ખબર, તાર પપ્પાને ખબર હોય તો.
મમ્મી કંઈક બહાર ગયા છે, લગભગ શાક લેવા ગયા છે, કેમ કે શાક પતી ગયું હતું. ચાલો, દાદા માટે આવી ગઈ ચા. Good morning. હે,
ચા બનાવીને ગઈ હતી.
ચા બનાવીને ક્યાંથી? બાએ જાતે બનાવ્યો?
ના ના, નો બનાવ્યો હોય,
લે, મારા પાસે વિડીયો છે.
પણ એને ગરમ કર્યો હોય.
અચ્છા, આ ગરમ કર્યો હશે એમ કરશે. ગયા તા ક્યાં એ તો કયો?
ગઈ હતી મેઘ મલ્હારમાં, અલ્પેશભાઈ ફઈન ઘેરે.
ઓકે, હા,
અલ્પેશભાઈ કુંડલા વાળા છે, એના ફઈન ઘરે.
ઓકે, એકલા ગયા તા?
હું રમા માસી.
અમારે અત્યારે રસોઈ નહીં બનાવતા, અમે બહાર જ આવી છે.
કી બાજુ જવાનું? મલ્હારમાં?
હા હા, મેઘ મલ્હાર નહીં, ખાલી મલ્હારમાં ઢોસા ખાવા માટે જવી છે. જુહિલ છે ને પાર્ટી આપે છે, એટલે સપના અને ભાભીની ત્યાંથી આવશે, સપનાને અહીંથી લેતી જવાનું છે, કાકાની છે ને મમતા માસીની છે, એટલા છે.
લે.
ગાઈસ, તો અત્યારે છે ને સોલારની પ્લેટો આવી ગઈ છે. ઓલા ભાઈ કીધું 2 દિવસમાં આવી જાય, પણ 3 દિવસ થયા, તો સોલાર આવી ગયું છે. ચાલો નીચે ઉતારીએ. તો ગાઈસ, ફાઇનલી સોલારની પ્લેટો આવી ગઈ છે. જો સોલાર પ્લેટ છે ને ઉપર ચડાવવાનું કામ સરસ થઈ ગયું. આ પહેલી પ્લેટ ચડે છે, ભટકાડતા નહીં ભાઈ. સોલાર આવી ગયું, તમારી ઈચ્છા પૂરી.
હા, સોલાર થઈ ગયું ચાલુ. સવાર આવે તો ને આ ચાલુ કરવા.
એમ વાર લાગશે હજી, મીટર આવતા મહિનો થઈ જાય.
મીટર કોઈ વાતે આવે નહીં.
હા,
મીટર આવ્યું તો કોકની લાગો લાગ ઓલું સાંભળ્યું,
તમારા છોકરાને ઓળખાણ મોટે એટલે વહેલા આવી.
હું એ ભૂલાઈ ગયું.
મેં કીધું એ ભૂલાઈ જાય, મને ખબર છે, એટલે મેં અંબાજી દીધું.
અત્યારે જાઓ, અત્યારે જાઓ હમણાં. જુઓ તો ફાઇનલી છેલ્લી પ્લેટ આવી ગઈ અને આઠે આઠ પ્લેટ ગોઠવી દીધી અહીંયા. જુઓ તો હવે પાઇપે ચડી ગઈ અને આ પ્લેટ બધી છે ને અદાણી કંપનીની છે, અને એક પ્લેટ છે ને 565 વોલ્ટની છે. એવી ટોટલ 8 પ્લેટ લીધી. તો ગાઈઝ, અત્યારે દાદાને પાછું ગાંઠિયા ખાવાનું મન થયું તો ગાંઠિયા લેવા આવી ગયો, તો ગાંઠિયા લઈ લીધા.
કારણ હમ પહેલી બાર આજ ઢોસા ખાને કે લીએ આયા.
કાંઈ કારણ નથી એમ.
કોઈ કારણ નથી, કોઈનો બર્થડે નથી, કઈ આનંદ નથી, કોઈ ખુશી નથી, નથી, કાંઈ એવો શેડ્યુલ નથી કે બહાર નથી ગયા, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં.
કાંઈક કાંઈ.
ગરમી વહી ગઈ છે ને પવન ઉડી ગયો ને એટલે હવે જાવું છે.
એવું નહીં, પણ એક કેસેટ સડી હતી, 15 દિવસથી સડી હતી, બે ત્રણ બાયુને લઈ વગાડવી પડે.
પણ કાકા આપણે છે ને ઘરેથી ખીચડી ને એવું બનાવી ન હોય.
આજ લાવ્યા જ છીએ અમે, આજ ખીચડી કઢી લાવ્યા જ છીએ.
ખબર જ હશે ચિંતન ને તો.
ઠેલીમાં હતી.
એને અડધી ખાઈ લીધી ગાડીમાં બેઠા બેઠા.
ઢોસા હોય ને એટલે હું ખીચડી ન ખાઉં, બાકી ખાઈ લઉં.
ચિંતન ને ભાવે છે ઢોસા.
હા, ભજીયા હોય ને તો ખીચડી ખાઈ લઉં.
ભજીયા હોય તો ખાઈ લે.
ભજીયા હમણાં અઠવાડિયામાં ભજીયા, વરસાદ આવી જાય એટલે
પછી ભજીયા
ઉડી ગયો છે ઢોસાનો પવન તો ઉડી ગયો.
ખાઈ લો, જેઠાલાલ ઓલો કેરી ખાવી એટલે ખાઈ લ્યો, પછી અંબાલાલ ક્યારે ભજીયા તાવો મુકાવે એનું નક્કી નહીં.
પીમનાલ ભાભી સગાઈ કરાવતા હતા.
પિનલ ભાભી કોકની સગાઈ કરાવતા છે.
હેતાંશે જો આવું કીધું, કોણ છે હેતાંશ ને આંટી? કેટલા દિવસ પછી મળ્યા? એક દિવસ થઈ ગયો.
પેલા મારા પાસે આવ્યો છે. છેડા જ લાગે છે જો પરસેવો વળી ગયો.
પરસેવો વળી ગયો છે, છૂટા છેડા છે, સંબંધ નથી કરાવતા.
મળવી તાર વાત કરશું. કલાક થઈ ગઈ.
કલાક થઈ વાત કરે ને. હેતાંશે લાઈફમાં પહેલી વાર જાતે હિંચકા ખાધા. એ તને કોણે શીખવાડ્યું? કોણે શીખવાડ્યું?
હીરું હકાવે.
હા, એની જેમ હાંકવા મળ્યો તું.
એની જેમ.
સારું કર્યું લે, આવડી ગયું. Happy birthday.
Thank you, thank you.
Party.
પાલટી
એન તરફથી અત્યારે એનો જ કુકડો બોલાવવાનો.
એનો જ કુકડો
દર્શિતાનો જ કુકડો બોલાવવાનો.
કાગડો બોલાવવાનો છે.
એનો કુકડો બોલાવે છે ને મમતા પછી ઉડાડ દે બીજા માટે.
આ સેટરડે જોઈને માસા પ્લાન કરો. હાલો સેટરડે ક્યાં જાવ?
કેમ તમારા બા દાદા આવ્યા છે?
હા તો અમને
તો તમારે ક્યાં ક્યાં આવવાનું?
અમારે બધા
તાર મમ્મી ચોખ્ખી ના પાડીશ, કોઈ નામ નહીં લેતા એમ.
સેટરડે માસા.
બા દાદાને શું ખવડાવે?
માસાને હું છે ખાવા જવું હોય તો માસા, ફરવા જવું હોય તો માસા. એય, આમ જોત મારી ખાવા જવું હોય તો માસા, ફરવા જવું હોય તો માસા. માસા શું છે, ભંડારો તો બધો ન્યા પડ્યો.
બે ત્રણ દિવસ વિડીયો કોલ માથે કરે તો માસા મને ઢોસા ખાવા લઈ.
અરે પાછું બાનું મારું કાઢે જયદીપ ને હું કે પીનલ ને મમતા ને દર્શિતા લોહી પી કે તો બાનું જ મારું કાઢે.
હા, ઈ ખાવાના નથી આજે. એણે એક મોઢામાં લીધું ને તો આજ આખું બિલ એને જ દેવાનું.
ખીચડી કઢી લાવ્યા છે એન માટે.
નહીં, ખાલી મોઢાનો એક નિવાલો નાખ્યો ને ખાલી.
કાકા મોઢામાં એક પટકો નો નાખે તો બિલ તાર દેવા.
વાંધો નહીં.
પાકો કાકા હલો ના લગાવી.
કાકા કોકો પીને આવ્યા છે. કાકા તો કોકો પીને.
કાકા, તમારે 10,000 બચાવવા હોય તો ખીચડી ખાજો, બરાબર?
પછી આપણે ઘેરે જ આવી ત્યાં ખાઈ લેવું યોગી ચોક ઢોસા.
એણે મોઢામાં ઢોસાનો કટકો નાખ્યો આજે એટલે ઈ ગયા.
અને નો નાખે તું ખવડાઈ દે ને, વિડીયો છે હો શરૂ.
હા, વાંધો નહીં, વાંધો નહીં. એ નાખશે જ, એ પોસિબલ જ નહીં. બપોરના મન કહે છે અહીંયા જાઉં, અહીંયા જાઉં. મેં તો તમારે ક્યાં ખાવા છે?
એવું એટલે સ્થળ સારું ગોતતો હોય, મારે ખાવાનું ક્યાં ટેસ્ટ.
મોટા પાયે.
દર્શિતા એવું કીધું છે કાકા નો ખાય ને તો બધું બિલ દર્શિતા આપી દે.
10,000 નું બિલ આવશે તો.
હાલો, આપણું આવ્યું હવે.
મુકેશ માસા, એ એ જરીક ઉતારો તો ઈ ખાય છે જો.
જો, લીધી ડીશ લીધી કાકાએ.
પાણી છૂટે છે કાકાને.
ખાઓ કે 10,000 બચાવો.
વિચારે છે.
નહીં નહીં, ખાશે તો ખરા, કેમ કે એને બિલ દેવાનું વિચાર આવ્યો છે કે હું દઈ દઉં ભાઈ. જો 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 જો.
નહીં, હવે ખાય તે કન્ફર્મ છે.
લોકો જોશે.
કયું છે?
આ દિલ ખુશ.
દિલ ખુશ. અને આ જીની રોલ છે.
એને ખીચડી કઢી ખાવા તને બપોરે તો સ્પેશિયલ મને માર્કેટ લઈ ગયા, વટાણા, રીંગણી કે તું લઈ આય, તુવેર બધું લઈ આય, મકાઈ, અને પછી ખીચડી બપોર બનાવીને એને બહુ ખીચડી ખાધી.
તો અત્યારે
અત્યારે ખાવી હતી પણ ઢોસા જોઈ ગયા ને એટલે ખીચડી મૂકી દીધી સાઈડ.
ખબર જ હતી નહીં જ ખાય. એને 10,000 બિલ દેવાનું બહુ ઈચ્છા હતી કે હું જ આજ બિલ દઉં.
3000 જ બિલ આવ્યું હતું, વધારે નથી આવ્યું, 3000 જ છે. મસ્ત ઢોસા.
આપી દે છે, મમતા માસી આપી દે છે.
ખાલી ખાલી 3 રૂપિયા ડિસ્કાઉન્ટ.
અમારે અમે હમણાં ખર્ચામાં છે એટલે પૈસા તો અમે નહીં, સોરી.
તમારે અત્યારે સીઝન છે, ખબર નથી પડતી.
અમારા હાથમાં પૈસા આવતા નથી, એનું શું કરવાનું?
વોશિંગ મશીન લીધી હોય પાર્ટી.
એની પાર્ટી થોડી હોય અહીંયા.
હોય જ ને.
વયા ગયા અમારે પૈસા વયા ગયા વોશિંગ મશીન.
એક જ કપડા નાખી દેજો એમ કહી દે.
એ તો કાર્ડ થી લીધું છે વોશિંગ મશીન તો.
તો શું થઈ ગયું? લોન કાર્ડ લીધું હોય તો મફત થાય?
90 દિવસે પૈસા આપવાના હોય.
મુકેશ માસાને બહુ ઈચ્છા હતી એટલે પછી અમે ઈચ્છા પૂરી કરી દીધી કે નવું
ખીચડી ખાવાની હતી.
એ બરાબર છે, તમે લોન ઉપર કામ કરો છો?
જયદીપભાઈ ઈ સવારમાં 4 વાગે ખીચડી ખોલશે, જો ને ફોટો આવી જાય.
કચરાની ડોલમાં મૂકી દેવાની.
લીલી શાકભાજી, વટાણા, ગાજર.
એ ફ્રીજમાં મૂકી દેજો, કાકા કાલ ખાઈ જાય.
ઉપર હાલી જાય. હા, હારી જ છે.
ના રે ના, એ બધી ભેગી કરી હોય થોડી હારી રે, કાંદાવાળી નો હારી રે.
તાજી કરીને કાં ગરમી કેવી છે, ઉતરી ન જાય.
નહીં ઉતરી ગયો તો ચડાઈ દેજો, પેલા મળે આઈ જાજો.
પેલા મને રેસ ચડાવી દે.
કાકા, ચાંદા મામા હોય ને ઠેઠ કેમેરો જાય
જાય જ ને, એપલ છે, ચાંદા મામા જ નથી ખાલી.
હેઠું સફરજન છે.
લાઈટ.
હા, જાય.
તરત એના અંતર હતો, અંતર.
ગોવામાં બેઠા હોય એવું છે ને.
હા, ચાલો ગેસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું ને. હા, તમારા માટે આ બાજુનો વિડીયો હું સજેસ્ટ કરું છું, જોઈ લેજો. અમારા ગામનો વિડીયો છે, મસ્ત છે. અમારું ગામ જોવા મળશે આખું. ઉપર ડુંગરા ઉપર ગયા હતા ને ત્યાંથી આખો સીન છે, તો જોવાનું ભૂલાય નહીં. આવતીકાલ સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.